નમસ્તે, હું Dr. Nilesh Arvindbhai Parekh છેલ્લા લગભગ 25 વર્ષથી ભારતનાટ્યમ નૃત્ય ક્ષેત્રે જોડાયેલ છું. ભારતના એક જવાબદાર નાગરિક તરીકેની ફરજ બજાવતા વડોદરાના આપણા તમામ મતદારોને નમ્ર વિનંતી છે કે તેઓ આગામી 2024ની લોકસભાની ચૂંટણી માટે થોડો સમય ફાળવી મતદાન મથક ઉપર જઈ પોતાનો કિંમતી અને પવિત્ર મત આપે. તો યાદ રાખજો, તારીખ 7મી મે અને સમય સવારે 7થી સાંજે 6 સુધી. જોજો, કોઈ મતદાર રહી ના જાય. મજબૂત લોકશાહી માટે તમારો મત ખૂબ જરૂરી છે. તો તારીખ 7મી મે ભૂલશો નહીં. જય ભારત.